ભાઈઓને જણાવવાનું કે આપણા વિરમગામ શહેર માટે ભાજપ પ્રમુખ તરીકે દેવાભાઈ ઠાકોરને નિમણૂક કર્યા છે અને તાલુકામાં વિક્રમજી ઠાકોર આપણા માટે બહુ ગર્વની વાત છે, એટલે એમનું સન્માન સમારોહ રાખ્યો છે આજ મિલ રોડ ઉપર. એટલે બધા ભેગા થઈને આપણું સારું કામ થાય, સારું કાર્ય થાય એ માટેથી આપણે ઠાકોર સમાજની આગળ પ્રગતિ કરે, એમની પ્રગતિ થાય ને આપણા બધાની પ્રગતિ થાય એવું કાર્ય એ લોકો કરે, આપણે એવી એમનાથી આશા રાખીએ. અને આપણા બધા છોકરાઓ જે કામ ધંધા વગરના રખડે છે, એટલે એમને એટલી વિનંતી છે કે બધાના માટે કંઈક વિચારીને સારું બધાને કામ ધંધો લાગે ગમે અહીંયા.
ઠાકોરો જાગૃત થાઓ, જાગૃતિ રાખો.
આપણે સન્માન સમારોહ રાખ્યો છે.
તમે બોલો, તમે.